કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે જોઈએ છીએ હેલો આલ્કેન હેલો એરિનની બનાવટ ભાગ બે. આલ્કોહોલમાંથી હેલો આલ્કેન બનાવીએ આપણે, તો આલ્કોહોલ એટલે આરઓએચ ની જ્યારે એચએક્સ સાથેની પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે એચ ટુ દૂર થઈ અને આરએક્સ બને છે. મીન્સ કે સામાન્ય રીતે આલ્કોહોલમાં ઓએચ સમૂહનું આ જે હેલાઇડ જે છે એના સમૂહ વડે વિસ્થાપન કરીએ છીએ. મીન્સ કે એસએન રિએક્શન દ્વારા આપણને આલ્કાઇલ હેલાઇડ મળે છે. કઈ રિએક્શન દ્વારા? એસએન રિએક્શન દ્વારા આલ્કાઇલ હેલાઇડ મળે છે. અહીં ઓએચ સમૂહનું વિસ્થાપન હેલોજન એસિડ મીન્સ કે એની એચએક્સ સાથેની પ્રક્રિયાથી, ફોસ્ફરસ હેલાઇડ મતલબ કે પીએક્સ થ્રી સાથેની પ્રક્રિયાથી અથવા પીએક્સ ફાઇવ સાથેની પ્રક્રિયાથી અને એસઓસીએલ ટુ સાથેની પ્રક્રિયાથી આપણે બનાવી શકીએ છીએ. ક્લિયર? એસઓસીએલ ટુ સાથેની પ્રક્રિયાથી આપણે બનાવી શકીએ છીએ. કોની? તો કે આલ્કોહોલની જ્યારે એચએક્સ સાથેની પ્રક્રિયા, પીએક્સ અથવા પીએક્સ ફાઇવ સાથેની પ્રક્રિયા અને એસઓસીએલ ટુ સાથેની પ્રક્રિયા કરીએ છીએ ત્યારે હેલો આલ્કેન મળે છે. મિત્રો, અહીંયા જોઈએ હવે આપણે પહેલું એમાં લઈ લઈએ એચએક્સ સાથેની પ્રક્રિયા, હેલોજન એસિડ. તો આલ્કોહોલની જ્યારે હેલોજન એસિડ સાથેની પ્રક્રિયા એટલે કે એચસીએલ સાથેની પ્રક્રિયા નિર્જળ ઝેડએનસીએલ ટુ ની હાજરીમાં, નિર્જળ ઝેડએનસીએલ ટુની હાજરીમાં આજે એચસીએલ ગેસ સાથેની પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે આલ્કાઇલ હેલાઇડ બને છે આરએક્સ. ઓકે, તો અહીંયા એ જ થયું, ઓએચનું જે વિસ્થાપન છે ક્લોરીન વડે થયું અને અહીંયાથી એચ ટુ દૂર થયું. અહીં હેલોજન એસિડ સાથેની જે સક્રિયતાનો ક્રમ છે, અહીંયા આપણે એચએક્સમાં એચઆઈ લઈએ તો સૌથી ઝડપી, પછી એચબીઆર, પછી એચસીએલ અને એચએફ. આવું કેમ? કારણ કે ઇઝીલી કોણ તૂટશે? એચઆઈ, કારણ કે એચ અને આઈ વચ્ચેની બંધ લંબાઈ વધારે હોય, એ બંધ લંબાઈ વધારે હોવાથી બંધ ઉર્જા ઓછી હોય. Means HI, HBr, HCl અને એચએફ. અને આલ્કોહોલની સક્રિયતાનો ક્રમ કે જ્યારે આ થાય છે ત્યારે મિકેનિઝમમાં શું હોય છે? તો કે ચાલો C H three C H two O H ની જ્યારે એચ પ્લસ સાથેની આપણે પ્રક્રિયા કરીએ છીએ ત્યારે પ્રોટોનેટેડ આલ્કોહોલ બને છે.
ત્યારબાદ જે પાણી છે, બેસ્ટ લિવિંગ ગ્રુપ હોવાથી પાણી દૂર થઈ, માઇનસ એચ ટુ ને કાર્બોકેટાયન બનશે. તો અહીંયા કાર્બોકેટાયન બને છે, it means કે એની અંદર કાર્બોકેટાયન જો બનતો હોય તો આલ્કોહોલની અંદર તમને ખબર છે કે સ્ટેબલ કાર્બોકેટાયન કયો આવે? એલાઇલ. ત્યારબાદ થ્રી ડિગ્રી, પછી ટુ ડિગ્રી, પછી વન ડિગ્રી. માટે એની સક્રિયતાનો ક્રમ પહેલાં શું આવશે? Allyl, three degree, two degree અને વન ડિગ્રી. થઈ ગયું ક્લિયર? એક મિનિટ, બીજી વસ્તુ ધ્યાનમાં રાખીએ તો કે જો આપણે કોન્સન્ટ્રેટ એચસીએલ અને નિર્જળ ઝેડએનસીએલ ટુનું એક જેમ એકનું મિશ્રણ લઈએ તો એને આપણે કહીશું લ્યુકાસ રિએજન્ટ, મતલબ લ્યુકાસ પ્રક્રિયા. યાદ કેવી રીતે રાખશું? લ્યુકાસની અંદર લુખી, નિશા લુખી, નિશા લુખી મીન્સ નિર્જળ ઝેડએનસીએલ ટુ અને સાંદ્ર એચસીએલ. નિર્જળ ઝેડએનસીએલ ટુ નો ની અને સાંદ્ર એચસીએલ નિશા મીન્સ લ્યુકાસ રિએજન્ટ. બીજું કે આ પ્રક્રિયામાં વધુ સારી નિપજ મેળવવા માટે એલ્યુમિના પર આધારિત, આ જો એલ્યુમિના પરથી આલ્કોહોલની બાષ્પ એચસીએલ વાયુને સાડી ત્રણસો અંશ સેલ્સિયસ તાપમાને પસાર કરવામાં આવે છે. હવે જો વન ડિગ્રી અને ટુ ડિગ્રી આલ્કોહોલ, એચસીએલ વાયુ અને નિર્જળ ઝેડએનસીએલ ટુ, અહીંયા છે સાંદ્ર એચસીએલ, અહીંયા આપણે લેવાનું છે એચસીએલ ગેસ. તો હાઇડ્રોક્લોરિક એસિડનો વાયુ અને નિર્જળ ઝેડએનસીએલ ટુ ની મદદથી આલ્કાઇલ હેલાઇડ બનાવવાની પ્રક્રિયાને ગોવ્સ પદ્ધતિ કહે છે. લ્યુકાસ રિએજન્ટ કયા? નિશા. અને આમાં વાયુ સ્વરૂપમાં એચસીએલ અને નિર્જળ ઝેડએનસીએલ ટુ વન ડિગ્રી અને ટુ ડિગ્રી માટે. થ્રી ડિગ્રી, હમણાં આપણે શું જોયું કે થ્રી ડિગ્રી આલ્કોહોલ જે કાર્બોકેટાયન બનાવે ખૂબ જ સ્ટેબલ હોય, મીન્સ એને એ થવું ગમે છે, અર્થાત પ્રક્રિયા ઝડપી થાય છે થ્રી ડિગ્રી સાથે. અને જો રિએક્ટિવિટી વધારે હોય તો તેને નિર્જળ ઝેડએનસીએલ ટુની જરૂર પડે નહીં અને ઓરડાના તાપમાને જ આ રિએક્શન થઈ જશે. ફોર એક્ઝામ્પલ, આજે થ્રી ડિગ્રી આલ્કોહોલ છે, થ્રી ડિગ્રી કહી દે તો ઓએચ વાળો આજે કાર્બન બીજા ત્રણ સાથે જોડાયેલો છે, માટે આ થ્રી ડિગ્રી આલ્કોહોલ છે. એની જ્યારે જલદ એચસીએલ સાથેની પ્રક્રિયા કરવામાં આવે, એમાં નિર્જળ ઝેડએનસીએલ ટુ લેવાની કોઈ જરૂર નથી, તો આપણને એનો થ્રી ડિગ્રી હેલાઇડ મળી જશે. અહીં જો વન ડિગ્રી અને ટુ ડિગ્રી હોય, વન ડિગ્રી, ટુ ડિગ્રી અને થ્રી ડિગ્રી, તો વન ડિગ્રી, ટુ ડિગ્રી અને થ્રી ડિગ્રીમાં વન ડિગ્રી એસએન ટુ આપશે, કારણ અને અવકાશીય અવરોધ ઓછો હોય એટલે એક જ તબક્કામાં પ્રક્રિયા પૂરી થઈ જશે, એટલે રિએક્શન કઈ કહીશું આપણે? SN two. જ્યારે ટુ ડિગ્રી અને થ્રી ડિગ્રી હશે હંમેશા કઈ રિએક્શન આપશે? S N one. Clear? S N two one degree માટે ઉભા રહે, S N one S N two વાળો આજે આ ટોપિક છે ને એ ફરીથી લેજે. ચલો અહીંયા ફરી, અહીં વન ડિગ્રી આલ્કોહોલ એ એસએન ટુ આપે છે, જ્યારે ટુ અને થ્રી ડિગ્રી એ એસએન વન આપે છે. It means અહીંયા અવકાશીય અવરોધ ઓછો હોય છે વન ડિગ્રીની અંદર, માટે એક જ સ્ટેપની અંદર રિએક્શન પૂરી થાય છે, માટે વન ડિગ્રી હોય તો એસએન ટુ આપશે, જ્યારે ટુ અને થ્રી ડિગ્રી હશે તો એસએન વનથી આપશે રિએક્શન. ક્લિયર? બીજું, એચબીઆર સાથે ઉકળતા એચબીઆર એટલે ફોર્ટી એટ પર્સન્ટ સાથે અલ્પ પ્રમાણમાં એચ ટુ એસઓ ફોર સાથેની જ્યારે આપણે પ્રક્રિયા કરીએ, ફોર એક્ઝામ્પલ ઇથેનોલ છે એની એચબીઆર સાથે જલજ એચ ટુ એસઓ ફોરની હાજરીમાં રિએક્શન કરવામાં આવે છે, ત્યારે શું થશે? તો સેમ વસ્તુ જે છે અહીંયાથી એચ ટુ દૂર થશે અને બની જશે C two H five B R H two bromoethane. હવે જો પ્રયોગશાળાની અંદર તમારે કરવું હોય તો પ્રયોગશાળાની અંદર તમારે કેબીઆર અને એચ ટુ એસઓ ફોરનું મિશ્રણ લેવામાં આવે છે. એકચ્યુઅલી કેબીઆર અને એચ ટુ એસઓ ફોરથી બનશે શું? તો કે ભાઈ એમાં બનવાનું તો તમારું આવશે એચબીઆર. આ બેથી શું બનશે? એચબીઆર વત્તા કેએચએસઓ ફોર, એચબીઆર વત્તા કેએચએસઓ ફોર. તો મિનિંગ તો એ થયો કે ભાઈ આલ્કોહોલની એચબીઆર સાથેની પ્રક્રિયાથી C two H five B R, K H S O four, K H S O four અને એચ ટુ તો દૂર થાય જ છે. મિનિંગ તો આ જ થયો એક જ વસ્તુ, પણ પ્રયોગશાળામાં જ્યારે બનાવવું હોય છે ત્યારે આની સાથેની પ્રક્રિયાથી બનાવવામાં આવે છે. હવે ટુ ડિગ્રી અને થ્રી ડિગ્રી આલ્કોહોલની કેબીઆર અને એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયા કરી, આ વન ડિગ્રી છે તો વન ડિગ્રીમાંથી હેલો આલ્કેન બને છે. પણ જો ટુ ડિગ્રી અને થ્રી ડિગ્રી લેવામાં આવે, ટુ ડિગ્રી અને થ્રી ડિગ્રી લેવામાં આવે તો આલ્કાઇલ બ્રોમાઇડ નહીં બને. અહીંયા જેવી રીતે આપણે હેલો આલ્કેનમાં આલ્કાઇલ બ્રોમાઇડ બનાવ્યું એ રીતે ટુ ડિગ્રી અને થ્રી ડિગ્રી લેવામાં આવશે તો નહીં બને. તો શું બનશે? તેનું નિર્જલીકરણ થઈને આલ્કિન બની જશે. નિર્જલીકરણ થઈને શું બની જશે? આલ્કિન. માટે એક નોટ્સ જે છે એ તમારે ધ્યાનમાં રાખવાની છે.
કેબીઆર અને એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયા જે એ માત્ર ને માત્ર વન ડિગ્રી જે આલ્કોહોલ હોય છે, આ વન ડિગ્રી આલ્કોહોલ છે, એનું halo alkane means bromo alkane બનાવવા માટે વપરાય છે. પણ ટુ ડિગ્રી અને થ્રી ડિગ્રી હોય તો થશે નહીં, કારણ કે તેમાં નિર્જલીકરણની રિએક્શન થાય છે. ચલો હવે જોઈએ આપણે કે ભાઈ ઊંચા આલ્કોહોલ હોય તો એનું કાર્બોકેટાયન બને છે ત્યારે સ્ટેબલ કાર્બોકેટાયન બને છે કે નહીં એ જોવાનું. અને આગળ બી આપણે કીધું છે લાસ્ટ લેક્ચરની અંદર કે સ્ટેબલ કાર્બોકેટાયન એ હાઇડ્રાઇડ શિફ્ટિંગ અથવા મિથાઇલ શિફ્ટિંગ દ્વારા બને છે. તો જોઈએ, ફોર એક્ઝામ્પલ આ ટાઈપની વસ્તુ છે, બરાબર? હવે એચસીએલ સાથેની પ્રક્રિયાથી આ જવાબ કેવી રીતે આવ્યો એ આપણે જોઈએ મિકેનિઝમ વાઇઝ. સર્વપ્રથમ અહીંયાના જે લોન પેર છે એ એચ પ્લસને મળશે એટલે એનું પ્રોટોનેશન થશે. આ થઈ ગયું પ્રોટોનેટેડ આલ્કોહોલ. આમાંથી પાણી બેઝ લિવિંગ ગ્રુપ છે એટલે આ દૂર થઈ જશે માઇનસ એચ ટુ સ્વરૂપે, અને માઇનસ એચ ટુ સ્વરૂપે દૂર થઈને આ બની જશે કાર્બોકેટાયન. તો આ જે કાર્બોકેટાયન છે એ બીજા બે કાર્બન સાથે જોડાયેલો છે, મીન્સ ટુ ડિગ્રી કાર્બોકેટાયન. હવે તમે અહીંયા જુઓ કે આ મિથાઇલ ગ્રુપ એ શિફ્ટ થઈને અહીંયા આવી જાય. ઓકે, આનું શિફ્ટિંગ જો અહીંયા થઈ જાય તો કાર્બોકેટાયન જ્યારે અહીંયા બને તો એ કાર્બોકેટાયન થ્રી ડિગ્રી બને એમ લાગે છે, તો કે હા. તો ટુ ડિગ્રી કાર્બોકેટાયન કરતાં થ્રી ડિગ્રી કાર્બોકેટાયન એ વધારે સ્ટેબલ હોય, આ વધુ સ્થાયી હોય, અને વધુ સ્થાયી હોય એટલા માટે આપણે શું કરવાનું છે? શિફ્ટિંગ કરાવીશું. તો અહીંયા વન ટુ મિથાઇલ શિફ્ટિંગ આપણે કરીશું ત્યારે આ જે બને છે કાર્બોકેટાયન એ થ્રી ડિગ્રી કાર્બોકેટાયન, કારણ આ કાર્બોકેટાયન એ બીજા ત્રણ કાર્બન સાથે જોડાયેલો છે, મોર સ્ટેબલ એ છે. હવે જે ન્યુક્લિયોફાઇલ સીએલ માઇનસ છે એ કોના પર એટેક કરશે? પેલા કાર્બન પર એટેક કરશે, મીન્સ કે જે આપણે અહીંયા આવ્યું સીએલ માઇનસ ન્યુક્લિયોફાઇલ, એ ન્યુક્લિયોફાઇલ એ આ કાર્બોકેટાયન પર એટેક કરી અને ફાઇનલ પ્રોડક્ટ બનાવશે, મતલબ two chloro two three dimethyl butane. Clear? તો આવી રીતે મોર સ્ટેબલમાં આપણે જે અહીંયા શું કર્યું આપણે વન ટુ મિથાઇલ શિફ્ટિંગ. હવે આપણે જોઈએ આલ્કાઇલ આયોડાઇડની બનાવટ. તો આલ્કાઇલ આયોડાઇડની બનાવટમાં ઇથેનોલની જ્યારે કેઆઈ વત્તા એચ થ્રી પીઓ ફોર સાથે એને ગરમ કરવામાં આવે છે ત્યારે શું આવશે? C two H five I વત્તા K H two P O four વત્તા એચ ટુ. આ રીતે આયોડોઇથેન બને છે. It means કે આ પ્રક્રિયાની અંદર એચઆઈ, કારણ કે આમાંથી એચઆઈ આવશે, એચઆઈ સાથે ગરમ કરવાથી એચ ટુ દૂર, સી ટુ એચ ફાઈવ વત્તા એચ ટુ. થઈ ગયું clear? Thank you so much for watching. મિત્રો, ફરીથી પાછા આપણે નવા ટોપિક સાથે મળીશું.